Friends, welcome to Meaning in Gujarati channel. Park. Park શબ્દનો અર્થ ઉદ્યાન, ઉપવન, વનિકા, નગરોદ્યાન, મેદાન, શહેરનો જાહેર બાગ કે વિહાર સ્થાન કે નિયત જગ્યાએ થોડા વખત માટે વાહન ઊભું રાખવું થાય છે. પાર્ક શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The park was filled with people. અર્થાત ઉદ્યાન લોકોથી ભરેલું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. Is it all right to park my car there? અર્થાત શું મારી કારને ત્યાં પાર્ક કરવી તે યોગ્ય છે? એક અન્ય ઉદાહરણ જોઈએ. We sat on a park bench and talked. અર્થાત અમે ઉદ્યાનની બેન્ચ પર બેસીને વાતો કરી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.